SAWRAJ 724 mini tractor વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર SAWRAJ 724 mini tractor વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ. બેટરી સારી, ટાયર 70%. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. GJ 18 5462 number. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કનુભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2016, માત્ર ને માત્ર 2000 કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત 3,20,000. આ ટ્રેક્ટર તમને જિલ્લો અમદાવાદ, તાલુકો માંડલ અને વાસણા કુણપુર ગામે જોવા મળશે. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કનુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને તમારે પણ આવા વીડિયો દ્વારા જાહેરાત આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.